નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. jayesh shodha mayra soyaના રેકોર્ડિંગની આપણે વાત કરવાની છે. સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યા છે, વીડિયો પૂરો પૂરો જોજો. વાત કરી લઈએ કે jayesh shodha સાથે કામ કરનાર એક્ટર mayra soya અત્યારે રહ્યા નથી, તેઓ અવસાન પામ્યા છે. ત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. પણ વાત કરી લઈએ આપણે jayesh shodha સાથે ઘણા પ્રોગ્રામની અંદર mayra soya જોવા મળતા હતા, અત્યારે વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. જૂના વીડિયો પણ jayesh shodha અને mayra soyaના વાયરલ થઈ રહ્યા છે. અને અત્યારે હાલની વાત કરીએ તો જયેશ સોઢાના જે રેકોર્ડિંગ મેસેજની વાતો જે મળી હતી mayra soya સાથેની, એ પણ સોશિયલ મીડિયાની અંદર લોકો બતાવી રહ્યા છે. તો આ બધું સોશિયલ મીડિયાની અંદરથી ઘણા સમયથી ચાલી રહ્યું છે. ત્યારે જ આ જયેશ સોઢાના જે બીજા સાથી કલાકારો જે જૂના મિત્રો હતા એમના પણ રેકોર્ડિંગ અત્યારે સોશિયલ મીડિયાની અંદર લોકો જૂના એટલે કે બબે ત્રણ ત્રણ વર્ષના રેકોર્ડિંગ પણ અત્યારે વાયરલ કરી રહ્યા છે. તો એના વિશે તમે શું કહેવા માગો છો? કારણ કે mayra soya અને જયેશ સોઢાના જે અત્યારે બનાવ બન્યો છે એના વિશે વીડિયો આવતા નથી, પણ જૂના લોકો વીડિયો મૂકી રહ્યા છે અને ઘણું બધું લખીને પણ જૂના રેકોર્ડિંગ પણ મૂકી રહ્યા છે. એના વિશે તમે શું કહેવા માગો છો? અત્યારે jayesh shodha અને mayra soyaનો વિવાદ ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયાની અંદર આ બધું જોવા મળી રહ્યું છે. તો તમે શું કહેવા માગો છો કે mayra soya અને jayesh shodha માટે તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. અને જે અત્યારે રેકોર્ડિંગ જયેશ સોઢાના વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયાના માધ્યમથી, તો અમુક રેકોર્ડિંગ હાલના પણ છે અને બીજા જૂના પણ રેકોર્ડિંગો વાયરલ થઈ રહ્યા છે, તો એના માટે તમે શું કહેવા માગો છો? તો બસ બીજું કંઈ કહેવા નથી માગતો, પણ સાચા વીડિયો ઉપર તમે 100% ધ્યાન આપજો, કારણ કે અત્યારે ફેક રેકોર્ડિંગ, જૂના રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યા છે. તો એવા જૂના રેકોર્ડિંગ ઉપર કોઈએ ધ્યાન આપવાનું નહીં. અને અત્યારે હાલમાં જે વિવાદ થયો છે એના વિશે અમુક અમુક વીડિયો પણ સોશિયલ મીડિયામાંથી ઘણા બધા મળી આવે છે અને અત્યારના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે જ લોકો જૂના રેકોર્ડિંગ પણ લાવીને મૂકી રહ્યા છે, કારણ કે વ્યૂઝ માટે અને સબસ્ક્રાઈબ માટે ઘણા લોકો આવું કરી રહ્યા છે. તો મિત્રો, શું કહેવા માગો છો? મળીશું આ બીજા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.